અહીં વિપત્તિ એટલે દુઃખ કહેવાય. આપણે ભગવાન પાસે દુઃખ નથી માગતા, કોઈ માગતું નથી, છતાં બધાની ઉપર કેમ ના આવે છે જ ખબર નથી. બોલો, ક્યાંથી એડ્રેસ લઈ આવ્યો છે? એક રાજાના દરબારમાં એક ગાંડો માણસ લાવ્યો, મૂર્ખ માણસ. એટલે રાજાએ પૂછ્યું, ભાઈ આનામાં મૂર્ખામણ શું છે? તારું નામ શું છે? એને કીધું, મારું નામ ફલાણું. એટલે બીજો બોલો, ના ના, એનું એ નામ નથી, એનું નામ બીજું છે. પેલો કે ના ના ગુરુજી, એ નામે નહીં, મારું નામ તો બીજું છે. બધાએ કીધું, ભાઈ કેટલા નામ છે તારા? તો કે મારું કોઈ નામ જ નથી, મારી માએ મારું નામ જ નથી પાડ્યું. નામ પાડે તો વિધાતા લેખ લખે ને, યમરાજ શોધતો શોધતો આવે ને, એટલે મેં નામ જ નથી રાખ્યું. ભગવાનને એવા યમરાજને મૂર્ખ બનાવ્યા છે કે ખોર્યા જ કરે, ખોર્યા જ કરે. બોલો, અહીં આપણે મૂર્ખ બનાવીએ છીએ ઈશ્વરને. દુઃખ માગતા નથી છતાંય દુઃખ ક્યાંથી આવે? તો કરેલા કર્મના બદલા. આજનું નહીં તો ગઈકાલનું, ગઈકાલનું નહીં તો પરમદાડનું, એ ફરી પરિપક્વ થઈને જ્યાં હઈએ ત્યાં આપણું પાર્સલ આવી જ જાય છે. તો દુઃખ નથી માગતા છતાં દુઃખ આવે છે. અહીં કુંતામાએ વિપત્તિ શબ્દ કહ્યો છે. આપણે વિપત્તિનો એવો ભાવ પ્રકટ કરીએ કે ભગવાન, મારી પાસે બહુ પ્રકારની ભૂખો છે, એ તૃપ્ત થતી જ નથી, એ સંતોષ થતી જ નથી. સંપત્તિની, કીર્તિની, ધનેશનાની, પુત્રેશનાની, તો એક ભૂખ મને એવી આપી દો, ભગવત ભક્તિની ભૂખ આપી દો. તો બસ ઈશ્વર પાસે એક માગો, મને એવી ભૂખ આપો, આપની ભક્તિની મને ભૂખ આપો. કુંતામાએ ભગવાન પાસે માગ્યું. હવે ભગવાનને કંઈક આપવું છે, શું આપીશું? આપણી પાસે બુદ્ધિ છે એટલે આપણે રોજ મંદિર દર્શન કરવા જઈએ છીએ અને આપણને બધાએ વડીલોએ શીખવાડ્યું છે અને જોયું છે, એટલે આપણે લઈને જવાનું. શું લઈ જવાનું? એક નાની થેલી, એમાં ચપટી ચોખા, એકાદું ફળ, એકાદું ફૂલ, એકાદું રૂપિયો લઈને ભગવાન પાસે જવાનું, પાછું ઘેર આવવાનું. હવે વિચાર કરો કે ભગવાનને ફળ કેમ ભાવે છે, ભગવાનને ફૂલ કેમ પ્રિય છે, ભગવાનને તુલસી જ કેમ પ્રિય છે? તો શાસ્ત્ર કહે છે, વૃક્ષ એ પરોપકારી જીવ છે. એ વૃક્ષ ઉપર કેરી આવી છે છતાં કેરી વૃક્ષ ખાતો નથી. એ ઠંડી, વરસાદ, ગરમી બધું સહન કરે. તમે એને પથ્થરો મારો છતાંય એ તમને પથ્થર નથી મારતો, પણ એ તમને કેરી આપે છે. ભગવાન કે તું પણ આવો થઈ જા તો યો મે ભક્તસ્સમે પ્રિય. જેટલું ફળ મને પ્રિય છે તું એવો બની જા તો તું પણ મને બહુ પ્રિય છે. ગુલાબની ચારે બાજુ કાંટા છે. ગુલાબ 50 રૂપિયાનું તો કાંટાની ડાળખી પણ 50 રૂપિયાની થઈ જાય છે.
કાંટાની અંદર છતાં ગુલાબ એટલું વિકસિત છે, એટલું પ્રફુલ્લિત બને છે કે આપણે કદરૂપા હોઈએ કે આપણે દુઃખી હોઈએ, પણ આપણને કોઈ ફૂલ આપે તો આપણને પ્રસન્નતા આવી જાય છે, આનંદિત થાય છે. એમ ભગવાન કહે છે, તું પણ સંસારના જીવનમાં ભલે ચારે બાજુ દુઃખ છે, પણ તું હવે ખુશ રહું ને તો યોમે ભક્તસ્સમે પ્રિય. અને તુલસી એટલે પરોપકારી જીવ છે, નિરોગી છે, કોઈને અડચણ આપતી નથી, કોઈને તકલીફ નથી આલતી. તો ભગવાન કે તું પણ આવો બની જા તો યોમે ભક્તસ્સમે પ્રિય. ભગવાન આ ફળ કે છે. આપણે તો કેરી મૂકી દીધી, સફરજન મૂકી દીધું એટલે ભગવાન ખુશ છે નહીં. ભગવાન કે તું આવો બનીને આવ તો મને બહુ આનંદ થશે. કુંતામાઈ ભગવાનને સોંપ્યું. શું સોંપવું છે? આપણે ઘણું બધું સોંપ્યું. મંદિરમાં જતા હોય, ભગવાન મારું ઘર સાચવજો, ભગવાન છોકરો પરીક્ષા આપવા જાય પાસ થઈ જાય એવું કરજો, ભગવાન દીકરીનું સગપણ થઈ જાય એવું કરજો, નોકરી મળી જાય એવું કરજો. આ બધું તો બહુ સોંપ સોંપ કર્યું, પણ આપણી પાસે અણમોલ રત્ન છે. આપણી પાસે એ કયા રત્નો પાછા? આ પરિવારી જ રત્ન નહીં, બીજા આપણા પર્સનલ જે રત્નો છે, અને રત્નોની કિંમત કેટલી છે એ તો દવાખાનામાં જઈએ ત્યારે ખબર પડે.